નમસ્કાર ખેડૂત ભાઈઓ, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામમાં ઉપસ્થિત થયા છીએ. હવે અત્યારે જે ઝેરમુક્ત ખેતીની વાત છે તો આપણે એક મુકેશભાઈ કરીને ખેડૂત છે, એમની મુલાકાત લઈશું, જેમને ઝેરમુક્ત ખેતી છેલ્લા 3-4 વર્ષથી કરી છે અને ખેડૂત બચાવો અભિયાન જે છે એ પણ એટલું જ રાઈટ એટલા માટે સાબિત થશે, કારણ કે આ વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતો છેતરાણા છે. છેતરાણા એ રીતે કે એમને જે ઘણી બધી કંપનીના જે ખાતરો છે એ ગામમાં ટ્રક લોડેડ આવ્યા છે, લોભામણી લાલચ આપી અને ખેડૂતોએ ઉતાર્યા છે અને બહુમૂલો પાક એમનો ખેતરની અંદર એમને આ ખાતરોનો ઉપયોગ કર્યો અને બહુમૂલો જે પાક છે એમાં નુકસાન કરી બેઠા છે. તો ખેડૂત બચાવો આંદોલન જે છે એ એકદમ રાઈટ છે. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન જે છે એ એના અંતર્ગત અમે અહીંયા પહોંચ્યા છીએ અને જે ખેડૂતોને મેસેજ આપવા જઈ રહ્યા છે કે તમે આવી લોભામણી લાલચમાં ના આવશો. ઘણા 10 થેલી ઉપર 2 થેલી ફ્રી આપે છે, એવી લાલચમાં આવીને ખેડૂતો પોતાના ખેતરનું નુકસાન કરી બેસે છે, ક્યાંક ને ક્યાંક એમના પાકને નુકસાન કરી બેસે છે. તો આવો આપણે જાણીએ, પ્રગતિશીલ ખેડૂત મુકેશભાઈ આપણી સાથે છે, એમનો પરિચય લઈશું અને એમને આ ખેતરની અંદર શું કર્યું છે કે તેમની જમીન સુધરી છે, એમનો પાક એકદમ અત્યારે લીલોછમ છે, તો એમના પરિચય લઈશું. મુકેશભાઈ, પરિચય આપો ને આપનો.
મારું નામ છે મુકેશભાઈ વાલજીભાઈ મેમિકિયા, ગામ ગુંદિયારા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર?
8160274957.
તો તમે યુટ્યુબ પર kama international organic કંપનીના વિડીયો જોવો છો?
હા, જોઈને પછી આમ તો 4 વર્ષથી ખેતી કરું છું ઓર્ગેનિકની, પણ પહેલાં બીજા આડા ખાતર નાખતો હતો, કોઈ નામ તો આપણે કોઈના ન દેવી, પણ આ સાલથી ને કામાની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો તો મેં કીધું આપણે છે ને અખાતરો તો કરવી, ખેડૂત અખાતરા જ કરે, પણ ઓણ જેવું રિઝલ્ટ મળ્યું છે ને આવું 3 વર્ષમાં આ ચોથા વર્ષે રિઝલ્ટ મળ્યું સારું
હા હા, બરાબર બરાબર છે. તો બરાબર છે. ચોથા વર્ષે તમને ગયા વર્ષ કરતાં સારો અનુભવ રહ્યો.
સારું, 50% ઉપરનો ફેર પડ્યો.
તો બીજું, તમે આ તમારા ખેતી પદ્ધતિની અંદર કપાસના તમે જે વાવેતર કર્યું, ક્યારે વાવેતર કર્યું?
આ 7 તારીખ છઠ્ઠા મહિનાની.
છઠ્ઠા મહિનાની 7 તારીખે.
હા, નક્ષત્ર આધારે.
અને એમાં તમે નક્ષત્ર આધારિત જે તારીખ હતી એ સમય અને તારીખ તમે સાચવી અને વાવેતર કર્યું છે.
હા હા, આમાં હું પલકેશભાઈનો વિડીયો આવે, મહિનો પૂરો થવાનો હોય ને તો એડવાન્સ વિડીયો આવી જાય, એટલે આપણે તારીખો લખી લેવી કે આ તારીખમાં વાવેતર આપણે કરવાનું.
બરાબર છે, કરીએ તો એ ખરેખર એ તારીખોમાં વાવેતર કરવાથી એ તમને ફાયદો શરૂઆતથી જોવા મળે છે.
જો પહેલાં પ્રથમ તો એકેય ખાલું ન પડ્યું, આપણે જે અહીંથી ડુડા પૂરવા પડે ને એ ઓછા કોઈ હોય 5%, અને આ 2 એકરમાં 2 જ થેલી વાવેલું છે અને તોય કમ્પ્લેટ થઈ રહ્યું.
બરાબર છે. હા, બરાબર બરાબર છે, બરાબર. તો આ ખેતરમાં તમે છેલ્લા 4 વર્ષથી કોઈ રાસાયણિક ખાતરનો દાણો પણ આપતા નથી.
ના ના, 4.
તો જે ખેડૂતોનો ભ્રમ છે કે ડીએપી વગર અમારે કપાસ જોઈએ એવો થાય નહીં, અથવા તો યુરિયાના ઉપયોગ વગર એનો વિકાસ થાય નહીં.
હા, એ બધે પહેલાં મને એવું લાગતું હતું કે પહેલાં વર્ષે જ્યારે શરૂઆત કરીને તે એવું લાગતું હતું, પણ આ જમીન એક બંધાણ થઈ ગયેલી છે ને, એટલે એને મુક્ત કરવા માટે આપણે ધીરે ધીરે ઓણના વર્ષે કોઈ આવીને એમ ન કહી શકે કે આમાં યુરિયા તો નાખ્યું છે, આવીને એમ કે, પણ આપણે એક દાણો ડીઓપી કે એક દાણો યુરિયા આપ્યું જ નથી.
હા, ધીરે ધીરે પ્રયાસ કરીશું તો ચોક્કસ. બિલકુલ બરાબર છે.
હા
તો તમે કામા ઇન્ટરનેશનલ કંપનીની જ્યારે તમે આ વાવેતર કર્યું ત્યાર પછી કેટલા દિવસે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સારથી?
હા, 10થી, હા, ઉગ્યા પછી 10થી ને 12 દી થયા ને પછી મેં એમ થયું કે હવે નખાય, કારણ કે મૂળનો વિકાસ સ્યાદ થાય પછી નાખીએ ને તો પૂરેપૂરું રિઝલ્ટ મળે.
હા, બરાબર.
હા,
તો તમે કેવી રીતે ચાસમાં કેવી રીતે આપ્યું તમે?
બે પહેલાં આને ભેળવી દીધું અને હા, અને પછી ડોલ લઈ અને લીટામાં વેરી દીધું અને પછી હાથી હાંકી નાખ્યું.
બરાબર, આ બંનેને મિક્સ કર્યું. બરાબર. તો જે ડૉક્ટર સારથી પ્રોમ છે અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ બંનેનો એક એક થેલીનો ઉપયોગ
હા હા હા, બેમાં, હા, બે આ એક જોડી એક એકરમાં કરી, હા, મિક્સ કરી
એક એકરમાં કરી મિક્સ કરીને અને એ તમે ચાસમાં વેરી દીધું.
વેરી દીધું.
બરાબર છે?
અને પછી પહેલી દાન હાથી હાંક્યું ને ત્યાં લગીને ચાસ ઉઘાડા હોય, પછી આપણે હાથી હાંક્યું એટલે ચાસ બુરી જાય.
બરાબર, બુરાઈ જાય.
હા,
બરાબર છે. તો એ તમે કર્યું ત્યાર પછી તમને શરૂઆતથી વિકાસમાં ને શું લાગ્યું?
પછી 5 દિવસે આમાં ફરક દેખાવાનું ચાલુ થઈ ગયું, 5 દિવસ.
બરાબર, 5 જ દિવસમાં તમને આ ડિફરન્ટ.
હા, પછી મેં ખાતર નાખીને ટીપા પાડી દીધા ડ્રીપ એટલે.
બરાબર છે.
હા, એટલે એ ટીપા પાડ્યા ને એટલે એનો ભેજ થઈ ગયો, એટલે એનું કામ ચાલુ થઈ ગયું.
બરાબર, બરાબર છે. ત્યાર પછી તમે ડ્રીપની અંદર હરે કૃષ્ણ અને મંથન એનો પ્રયોગ કર્યો છે.
અને હા, 750 લીટર આપી દીધું.
750 લીટર પાણીની અંદર તમે
હા, એ આપ્યા પછી તો એ હા, એનો તો 2-3 દી થયા ને ત્યાં પાદરે કુણપમાં ફેર પડી ગયો.
હરે કૃષ્ણ અને મંથન મિક્સ કરી. બરાબર. તો કુણપમાં તમને ત્યાર પછી ડિફરન્ટ.
હા હા, પછીનો તો લીલો સમજ રહે છે હજી અત્યારની ઘડી લગી.
બરાબર છે. ત્યાર પછી જે કંપનીની એક જોડી છે ડૉક્ટર યુનિટેક અને ફંકસ્ટાર.
હા હા, એનો મેં 200 લીટરનું પીપળું લઈ પાણી ભરી અને માલકા જોડી નાખી ડૉક્ટર યુનિક અને ડૉક્ટર ફંગસ્ટાર, અને પછી એમાં 5 લીટર છાશ નાખી અને પછી 24 કલાક રવા દઈ અને સ્પ્રે કરી દીધો.
હા, બરાબર, બરાબર છે. ઓકે, હા, એને સ્પ્રેમાં તમે લીધેલું.
હા, સ્પ્રેમાં
તો ખેડૂત ભાઈઓ, આપણે એમને જે પદ્ધતિ કરી એના પરિણામ એમને.
આ બધો, હા, આ બધો ગાળો રહ્યો ને, પહેલો ગાળો અને બીજો ગાળો મહિનાનો છે, એટલે આનો હજી 50, 40, 45 દિવસે સ્પ્રે કર્યો.
હા, બરાબર. આ આજે કઈ તારીખ છે?
આજે 6 તારીખ.
6 ઓગસ્ટ 2024ના દિવસે આપણે અહીંયા એમના ખેતરમાં ઊભા છીએ.
હા, અત્યારે 2 મહિનામાં એક દિવસ બાકી છે.
અત્યારે અહીંયા વરસાદની અનિયમિતતા છે, જે ગુજરાતના બીજા ઘણા બધા ભાગોમાં વરસાદ વધારે છે, ક્યાંક ઓછો છે, ક્યાંક મધ્યમ છે.
અને અમારે અહીંયા કણે હાવ વરસાદ ઓછો.
જો અહીંયા વરસાદ બિલકુલ ઓછો છે, છતાંય અહીંયા કપાસની એમની ગ્રીનરી અને એ બહુ જબરજસ્ત છે.
હા,
અહીંયા આપણે જોઈશું કે એમને શું શું તફાવત લાગ્યો, અત્યારે એમના કપાસની શું પરિસ્થિતિ છે, અહીંયા નજીકથી આપણે જોઈશું.
ભરતભાઈ, જરા વિડીયો કેમેરો અહીંયા લાવજો. તમે જુઓ, અહીંયા છેક નીચેથી પહેલાં તો થડની મજબૂતાઈ જોઈએ. અહીંયા જે થડ છે છેક નીચેથી બહુ
આવું થડ હે ને પહેલી દાન બંધાણું હો.
તંદુરસ્ત. હા, બરાબર છે.
હા
તો એ તમને તફાવત લાગ્યો.
હા,
અહીંયા જે નીચેથી થડથી જે છે એ ઝીંડવાનું બંધારણ પણ ચાલુ થઈ ગયું છે. એ સાથે સાથે અહીંયા ફૂલ ચાપખાની સિરીઝ પણ અહીંયા જોઈ શકીએ આપણે. એ ફૂલ ચાપખા લાગવાની શરૂઆત છે. અહીંયા ફૂલ ચાપખા લાગી પણ ગયા છે અને સિરીઝ કન્ટિન્યુ છે. ડ્રોપિંગ જ્યાં બીજે પ્રશ્ન છે ડ્રોપિંગના, એ ડ્રોપિંગના પ્રશ્નો પણ બિલકુલ અહીંયા જોવા નથી મળતા અને સિરીઝ જે છે કન્ટિન્યુ ચાલુ છે. અને સૌથી અગત્યનું કે અત્યારે લીલી પોપટીનો બધે ઉપદ્રવ છે, થ્રિપ્સનો ઉપદ્રવ છે, તો અહીંયા હજી કોઈ દવાનો છંટકાવ સિંગલ કર્યો નથી, છતાંય એકદમ ગ્રીન કપાસ અહીંયા જોવા મળી રહ્યો છે.
અને હા, હજી કોઈ એવી દવા જ ના છાંટી. હા,
એ જ રીતે ભરતભાઈ, અહીંયા આપણે જોઈ શકીએ નીચેના જે છે જીંડવા એ કમ્પ્લીટ બંધાઈ ગયેલા છે.
છંટકાવમાં ડૉક્ટર યુનિટ અને ડૉક્ટર ફંસ્ટાર.
આ જે છે આખી આ સિરીઝ બની રહી છે અને કન્ટિન્યુ ચાલી રહી છે ટૂંકમાં. તો આ પણ બંધાઈ ગયા છે. તો આવું જ આખા ખેતરમાં છે. જરાક કેમેરો આપણે આખા ખેતરમાં ધીરે ધીરે ફેરવજો એટલે ખ્યાલ આવે. તો આ પરિણામથી તમે ખુશ છો?
હા, ખુશ.
તમે બીજા ખેડૂત ભાઈઓને શું શું માર્ગદર્શન અથવા સલાહ આપી શકો?
હા, એક એકરમાં અખાતરો કરે અને બીજા નંબરમાં કે એ ફરક જોવે કે શું ફરક છે.
બરાબર છે. તો કામા ઇન્ટરનેશનલ કંપનીના જે આ ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ જે પાકને પોષણ આપે છે, એમાં 21 પ્રકારના પોષક તત્વો છે, જેની અંદર nitrogen, phosphorus, potash, zinc, calcium, magnesium, boron, molybdenum અને એ ઉપરાંતના બીજા પોષક તત્વો એની અંદર એડ કરેલા છે, જે એક જ થેલીની અંદર સંપૂર્ણ પોષણ પાકનું મળી જાય છે. તો અમારી આ તબક્કે જ્યારે ફ્લાવરિંગ ચાલી રહ્યું છે તો અમારી એક સલાહ છે કે તમે ડૉક્ટર કાશ્મોરા કરીને આપણી પ્રોડક્ટ આવે છે, જે ફ્લાવરિંગ જે લાગી ગયું છે અથવા તો જે લાગવાનું છે તો એને વધારો કરે છે, એમાંથી ઝીંડવાનું પરિવર્તન ઝડપી કરે છે અને સાથે સાથે કે ઝીંડવાને ખરતા કે ફૂલને ખરતા પણ અટકાવે છે. તો કાશ્મોરા 10 ml પ્રમાણે ખાસ ઉપયોગ કરાવજો.
હા, એમાં એવું ને હું ઓલા પલકેશભાઈના વિડીયો જોઈ લેવી કે એ એડવાન્સમાં કહે કે આ ટ્રીટમેન્ટ કરવા જોઈએ, એટલે અમે અપનાવી લેવી કે આ પ્રયોગ કરી લેવા.
હા, બરાબર બરાબર છે. તો તમે યુટ્યુબ પર જોઈ અને એમને ફોલો કરી રહ્યા છો અને એમના જે સલાહ સૂચન મુજબ કામ કર્યું તો અહીંયા પરિણામ સામે જ દેખાઈ રહ્યું છે.
હા, એ હા, મળ્યું મળ્યું.
તો કામા ઇન્ટરનેશનલ કંપનીની ખેડૂત ભાઈઓ જે પ્રોડક્ટો આવે છે ઝેરમુક્ત છે અને ખેડૂતોની જમીન અને જમીનનું સ્વાસ્થ્ય પણ સુધરી રહ્યું છે, જે ક્લિયર કટ અહીંયા દેખાઈ રહ્યું છે.
હા, જમીન પહેલાં પ્રથમ તો મારે નિંદામણ વણ ઉગ્યું જ નથી, એવું કેવું તો કહેવાય.
બરાબર. તો જે આ તમે પાક કરી રહ્યા છો, તમને જે કોન્ફિડન્સ છે તમારો, તો તમને કામા ઇન્ટરનેશનલની પ્રોડક્ટો કેવી લાગી ને બીજા ખેડૂત ભાઈઓને
હા, સુપર સુપર. કારણ કે આપણે પહેલાં બીજા પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો, પણ ઓણ જે ઉપયોગ કર્યો ને એમાં જોરદાર 50% ઉપરનો.
તફાવત કેટલો લાગે છે એમાં? 50% ઉપરનો ફરક લાગી રહ્યો છે.
હા,
તો ખેડૂત ભાઈઓ, અહીંયા જોઈ શકીએ એમને અહીંયા અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ, બધા જ ફૂલચાપખા અને ફ્લાવરિંગ જોઈ શકીએ છીએ આપણે.
આવું ફ્લાવરિંગ હે ને સાહેબ, પહેલી દાન લાગ્યું, નકર લાગે તો ખરા પણ ખરતું જાય, સમજ્યા?
હા, બરાબર છે. અહીંયા પણ તમે જુઓ. હા હા હા, ના, અમે ગઈકાલે એક ગામમાં મિટિંગ હતી, ત્યાં એ પ્રશ્નો આ જ હતા.
વાતાવરણ ચેન્જ થાય ને એટલે ઓણ ફાલ ખરવાનો પ્રશ્ન જ નથી, એવું કહેવું હોય તો કહેવાય.
હા હા, ભરતભાઈ અહીંયા લાવજો. આ જે અહીંયા પાના આપણે તોડ્યા છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ નીચેથી જે જીંડવા લાગવાનું છે, અહીંયા સિરીજ નીચેથી જ જીંડવા લાગી ગયા છે. અહીંયા સિરીજ પણ આપણે જોઈ શકીએ અને એ જ રીતે ફ્લાવરિંગ પણ આપણે જોઈ શકીએ છીએ.
પહેલાં પ્રથમ તો સાહેબ આમાં ઝેર મુક્તમાં રોગ જીવાત ઓછી આવે.
બિલકુલ. તો જે ખેડૂતનો સરેરાશ ખર્ચ છે એ પણ ઘટે છે ટૂંકમાં, કે જે પાયાના ખાતરોમાં જે રાસાયણિક ખાતરો વધારે પડતા કરે તો જમીનનું સ્વાસ્થ્ય બગડે છે, એ આની અંદર બગડે નહીં અને એ જ રીતે પાક પણ સુધરતો જાય શરૂઆતથી.
હા હા,
તો અત્યારે
પહેલાં પ્રથમ હા, આપણે જે શાકભાજી હું કરું ને નોખું જ કરું, એમાં તો પહેલેથી 2-3 વર્ષથી.
હા, તો આટલો સરસ લીલોછમ પાક છે. અત્યારે પાળા ચડાવતા હોય જ્યારે ખેડૂત મિત્રો, તો ખાસ ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર સારથી અથવા ડૉક્ટર પોટાશ જે સુરક્ષાના નામથી આવે છે, તો ડૉક્ટર સુરક્ષા એ પણ તમે,
હા, એ જ આપવું જરૂરી છે. હા, પોટાશ. હા, અમારે હવે આ પાળા ચડાવવા વખતે સાહેબને જે સલાહ આવી હતી ને એ પ્રમાણે જ યુઝ કર્યું.
હા બિલકુલ બિલકુલ, તો તમને ચોક્કસ ફાયદો જોવા મળશે.
હા, ચોક્કસ. અને આ પ્રોડક્ટ અપનાવીને એટલે અમે સંતોષ થઈ ગયો. હું ઓનની સાલમાં આવી મારા પડખે પાડોશી પેલા દાંત કાઢતા હતા.
હા હા, હવે આ આગળ તમારા ખેતરની બાજુનું ખેતર છે, તો એમાં ને આમાં વાવેતરમાં કેટલો તફાવત, કેટલા દિવસનો?
હા, એ મારે 8 દિનો ફેર છે.
8 દિવસનો ફરક છે.
હા, 8 દિવસનો.
બરાબર. તો અહીંયા જોઈ શકીએ કે 8 દિવસનો ફરક છે. હવે અહીંયા જોઈએ તો એ કપાસમાં વિકાસ પણ ઓછો છે અને હજી ફ્લાવરિંગ સ્ટેજ પર પહોંચ્યું નથી ટૂંકમાં.
અમારે હજી કાલ વરસાદ પડ્યો અહીંયા, નકર વરસાદ જ નહોતો.
બરાબર બરાબર. હવે અહીંયા પાણી ભરાઈ રહે છે, જ્યારે તમારા ખેતરની અંદર જોઈએ તો પાણી પૂરેપૂરું જમીનની અંદર ઉતરી જાય છે.
હા, ઉતરી જાય. પહેલો એ પ્રશ્ન કે એ મજા આવી કે પાણી વરસાદ આવે ને તરત એક.
એટલે જ્યાં રાસાયણિક ખાતરનો વધારે પડતો ઉપયોગ, ખેડૂતની જે માન્યતા છે કે વધારે પડતા રાસાયણિક ખાતર આપીએ તો ઉત્પાદન સારું મળે, પણ એ ખોટી છે કે જે ડીએપી અને વધારે પડતા રાસાયણિક ખાતરના કારણે જમીન કડક થઈ રહી છે, પાણી જમીનમાં ઉતરતું નથી.
હા હા,
અહીંયા જોઈ શકીએ કે બિલકુલ પાણી ક્યાંય જોવા મળતું નથી, જે પૂરેપૂરું જમીનમાં ઉતરી જાય છે ટૂંકમાં.
આમ નિતાર શક્તિ વધી.
હા, તો એ ફાયદો થાય છે ટૂંકમાં. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી જે આ વાત છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું અને બીજા ખેડૂત ભાઈઓને આ ફાયદો થાય.
એ માટે આ વીડિયો બીજે બધે પણ રજૂ કરીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, તમે જે અભિપ્રાય આપ્યો બદલ.